આજે શિયાળા સ્પેશિયલ આપણે અડદિયા પાક બનાવીશું. તો અડદિયા પાક પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો જો પહેલી વારમાં જ બનાવતા હશો અડદિયા પાક, તો આપણો એકદમ પરફેક્ટ બનશે. ફ્રેન્ડ, તો આજે હું શેર કરીશ તમારી સાથે શિયાળા સ્પેશિયલ અડદિયા પાક બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ મેં 150 ગ્રામ અડદનો લોટ લઈ લીધો છે, 150 ગ્રામ ઉપર થોડુંક ઘી વધારે લીધું છે અને 150 ગ્રામ ખાંડ લીધી છે. તો મેં અહીંયા આગળ બધાનું માપ સરખે સરખું રાખ્યું છે અને એની અંદર આપણે ગુંદર એડ કરવાનો છે. તો અહીંયા આગળ મેં અહીંયા 50 ગ્રામ જેવો ગુંદર લીધો છે. કઢાઈમાં આપણે થોડુંક ઘી લઈ લઈશું, ગુંદરને તરી લઈશું પહેલાં. તો અહીંયા આગળ 50 ગ્રામ જેવું ઘી મેં લઈ લીધું છે. તો સૌથી પહેલાં આપણે ગુંદર તરી લેવાનો છે. તો ઘી ગરમ થઈ ગયું છે, તો થોડો થોડો ગુંદર એડ કરતા જવાનો છે અને સરસ એવો આપણે તરી લઈશું ગુંદરને. અને આ રીતે તરી લેવાનો છે, તો કાચો ના રહીને એ રીતનો આપણે તરી લેવાનો છે ગુંદરને સરસ એવો. તો ગુંદર તરતા વખતે ગેસ થોડોક આપણે ધીરો રાખવાનો છે, એટલે અંદર સુધી તરાઈ જાય ને કાચો પણ ના રહે આપણો ગુંદર. તો આ રીતનો આપણે તરી લેવાનો છે. જોઈ શકો છો, સરસ તરાઈ ગયો છે. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું અને આ રીતે આપણે જે 50 ગ્રામ ગુંદર લીધો છે ને એને તરી લેવાનો છે. તો અહીં આગળ આપણે ગુંદરને તળી લીધો છે. હવે ઠંડો થવા દઈશું, ત્યાં સુધીને આપણે લોટ શેકી લઈશું અડદનો. તો આ જ કઢાઈમાં આપણે ઘી લઈ લઈશું બીજું થોડુંક. હવે ઘી ગરમ થઈ ગયું છે તો લોટ એડ કરી દઈશું આપણે અડદનો કકરો. તો અહીંયા આગળ મેં કકરો અડદનો લોટ લીધો છે. તો આપણે એને ધાબો દેવાની કોઈ જરૂર છે નહીં. કકરો લઈએ ને એટલે ધાબો દેવાની જરૂર ના પડે. હવે બધું મિક્સ કરી લઈશું અને લોટને સરસ એવો શેકાવા દઈશું આપણે. અને આ સમયે એકદમ ધીમો ગેસ રાખવાનો છે. તો આપણે માપનું ઘી પડ્યું છે, તો તમે ઓછું બી કરી શકો છો. તો અહીંયા મેં માપનું ઘી લીધું છે, તો થોડુંક ઘી આપણે આગળ પડતું રાખ્યું છે લોટમાં. હવે આ લોટને સરસ શેકી લેવાનો છે. તો શિયાળામાં શરીરને એનર્જી આપે તેવો આપણે લઈશું અડદિયા પાક. તો આને કન્ટિન્યુઅસ હલાવતા રહીશું અને પછી અડદિયાને શેકી લેવાનું છે. કાચો આપણો લોટ લાગશે. ફાસ્ટ ગેસે બિલકુલ નહીં શેકવાનો એને, ધીરા ગેસે જ આપણે શેકવાનો છે અડદિયાને. તો આ લોટને આપણે એકદમ બદામી કલરનો રંગ આવે ને એવો શેકાવા દેવાનો છે, સરસ એવો. તો આપણે આની અંદર માવો એડ નથી કરવાનો, માવા વગર આપણે અડદિયો બનાવીશું. તો આપણો લોટ સરસ એવો શેકાઈ ગયો છે. તો આ લોટને શેકતા આપણને 10 મિનિટ લાગી છે, કારણ કે ધીમા તાપે એને શેકવાનો હોય છે એટલા માટે. હવે આપણે એની અંદર 2થી 3 ચમચી જેવું દૂધ એડ કરીશું. તો જોઈ શકો છો, દૂધ એડ કર્યા પછી કેવો આપણે અંદર ઉભરો આવે છે. તો હવે આપણે એને શેકી લઈશું ફરી એ રીતનો તાપે. હવે દૂધ એડ કર્યું ને એટલે 2થી 3 મિનિટ સુધીને આપણે એને શેકાવા દીધો છે. તો સરસ આપણો શેકાઈ ગયો છે. હવે આપણે ચાસણી બનાવી લઈશું. તો આપણે આ ખાંડમાંથી બનાવીએ છીએ, તમે ગોળમાંથી બી બનાવી શકો. સાઈડમાં રાખીશું એને. હવે એક કઢાઈમાં આપણે ચાસણી બનાવી લઈશું. તો અહીંયા આગળ મેં ખાંડ લઈ લીધી છે 150 ગ્રામ.
હવે એની અંદર આપણે થોડું પાણી એડ કરીશું, ખાંડ ડૂબે ને એટલું. આ રીતે ઓછું લાગે એટલે બીજી 2 ચમચી જેવું એડ કરી દઈશું. હવે ધીમા તાપે એને એક તારની આપણે ચાસણી બનાવી લેવાની છે. તો આપણો ગુંદર સરસ ઠંડો થઈ ગયો છે. તો જોઈ શકો છો, એકદમ આમ ભાગી જાય છે આપણે. હવે ગુંદરને આપણે ભાગી લઈશું, આ રીતે ભૂકો કરી લઈશું. આ રીતે આપણે અધકચરા થોડાક ભાગવાના છે, જેથી ક્રંચ આવે ને ખાવામાં તો સારો લાગે ગુંદર આપણે. તો હવે આપણે ચાસણીને ચેક કરી લઈશું. તો ખાંડ હજુ ઓગળી નહીં આપણી, એ ખાંડ બી ઓગળી ગઈ છે અને સરસ આપણી ચાસણી રેડી થવા લાગી છે. તો હવે આપણે ચેક કરી લઈશું. એક ટીપું લઈ લઈશું આ રીતનું અને ચેક કરી લઈશું એને. તો હવે ચેક કરી લઈશું, થોડુંક ઠંડુ થાય એટલે. તો જોઈ શકો છો, આપણા તાર નથી થતા, તો ચાસણી રેડી નથી થઈ. તો જોઈ શકો છો, હવે થોડી વાર હજુ આપણે ચાસણીને થવા દઈશું. તો હવે આપણે 2 મિનિટ થઈ ગઈ છે, તો ચેક કરી લઈશું. ફરી એક ડ્રોપ્સ પાડી લઈશું અંદર પ્લેટમાં. તો થોડીક ઠંડી થઈ છે ને, તો હવે આપણે ચેક કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે તાર બને છે આ રીતના, આ રીતનો તાર બને છે. તો આપણે એક જ તારની ચાસણી થવા દેવાની છે. આપણી એક તારની ચાસણી બનીને રેડી થઈ ગઈ છે. હવે ગેસને આપણે બંધ કરી દઈશું. હવે લોટ થોડોક ગરમ જ છે આપણે. હવે એની અંદર આપણે ગુંદર એડ કરી દઈશું. હવે મિક્સ કરી લઈશું આપણે આને, ગુંદરને બેવ, લોટને ગુંદર બેવને આ રીતે. હવે એની અંદર આપણે ચાસણી એડ કરીશું થોડી થોડી. તો આ ચાસણીને પહેલાં થોડીક એડ કરી દઈશું આપણે આ રીતે. હવે મિક્સ કરી લઈશું આ રીતના. હવે બીજી થોડીક એડ કરી દઈશું, જે બધી બનાવી તેને એ એડ કરી દઈશું બધી જ. હવે સરસ એવું મિક્સ કરી લઈશું આ રીતે. આ રીતનો આપણો થીક થવા લાગ્યો છે અડદિયો. હવે આપણે અંદર બીજા કાજુ બદામને એવું એડ કરી દઈશું. તો આગળ 25 ગ્રામ જેવા મેં કાજુ લીધા છે, એને બી એડ કરી દઈશું. 25 ગ્રામ જેવી બદામ એડ કરી દઈશું. ઇલાયચી પાવડર એડ કરીશું અડધી ચમચી. સૂંઠ પાવડર એડ કરીશું 1.5 ટેબલ સ્પૂન અને કોપરાની છીણ એડ કરી દઈશું 50 ગ્રામ જેવું. હવે બધું આને મિક્સ કરી લઈશું આપણે પહેલાં આ રીતે. હવે આપણે પાછું ગેસ પર થોડીક વાર માટે ચલાવી લઈશું એને સરસ એવું. અડધી ચમચી ગંઠોડા પાવડર એડ કરીશું આપણે, થોડોક જ એડ કરીશું. બધું મિક્સ કરી લઈશું સરસ એવું આ રીતે.
હવે આમાં ઘી છૂટું ના પડે ત્યાં સુધી આપણે એને મિક્સ કરતા રહીશું આ રીતનું. તો આ સમયે તમારે આ રીતે હલાવતા હલાવતા તો તમે એની અંદર થોડુંક દૂધ એડ કરી આલવાનું, શેકાઈને સરસ એવું. તો જોઈ શકો છો, 2થી 3 મિનિટ સુધીને આપણે એને ગેસ પર ચલાવી લીધું છે, તો સરસ એવું ઘી છૂટું પડી ગયું છે. તો આપણે અડદિયા પાક રેડી થઈ ગયો છે. તો હવે આ સમયે આપણે ગેસને બંધ કરી દઈશું. અહીંયા આગળ પ્લેટ લઈ લીધી છે, એની અંદર આપણે ઘી લઈ લઈશું. તો એને ઘીથી ગ્રીસ કરી લઈશું પ્લેટને આપણે પહેલાં. હવે ગ્રીસ કરી લઈશું પ્લેટ ઘીથી. આપણે અડદિયું આપણે પ્લેટમાં લઈ લઈશું, તેને ઠારી દઈશું સરસ એવું આ રીતે. તે બધો પ્લેટમાં લઈ લીધો છે. તો હવે આપણે એને એ કરી લઈશું, પ્રેસ કરી લઈશું. પહેલાં આ રીતે ફેલાઈ લઈશું ને પછી પ્રેસ કરી લઈશું. હવે આપણે આ રીતે દબાઈને એને પ્રેસ કરી લઈશું. આપણે આ અડદિયા પાકને સરસ એવો ઠરવા દઈશું. તમે બજાર જેવો બી શેપ આપી શકો છો એને. હવે આ રીતે આપણે પ્રેસ કરી લીધો છે. ઉપરથી થોડાક કાજુ બદામ એડ કરીશું. અહીંયા કાજુ બદામને મિક્સ કરીને કટ કરીને લઈ લીધા છે મેં અહીંયા આ રીતે. હવે આપણે એને પ્રેસ કરી લઈશું આ રીતે ઉપરથી. હવે આપણે એને બહાર જ 2થી 3 કલાક માટે સેટ થવા મૂકી દઈશું. હવે 2 કલાક થઈ ગયો છે, સરસ સેટ થઈ ગયો છે. તો હવે આપણે પીસ પાડી લઈશું એને. તો આડા અને ઊભા આપણે પીસ પાડવાના છે. તો આ રીતે આપણે કટ લગાડી લઈશું. તો કાઢીને બતાવું તો જોઈ શકો છો, સરસ એવા આપણા પીસ પડ્યા છે આ રીતના. હવે આપણે સર્વ કરી લઈશું. હવે પ્લેટમાં આપણે પીસ લઈ લઈશું. હવે આ રીતના આપણે પીસ લઈ લઈશું. અડદિયા પાક બનીને રેડી થઈ ગયો છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.